જય Shri Krishna friends, cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે દેશી જુગાડ કરીને કાચા ચીકુ કેમ પાકવા તે જોવાના છે. કેરીનો તો દાબો નાખીએ છીએ, પણ આજે આપણે ચીકુનો દાબો નાખવાના છીએ. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મેં આ ચીકુ ઝાડ ઉપરથી ઉતારેલા છે અને તે એકદમ કાચા છે અને હું ભટકાવું છું તો પણ તે ખુલતા નથી અને એકદમ સાવ બોલ જેવા કાચા છે. આપણે કહીએ છીએ ને કે પાણા જેવા છે ચીકુ, આ સેમે સેમ એટલા કઠણ ચીકુ છે. આ ચીકુ તમે બે છાલવાળા હોય છે, એક લાલ માટીના કહીએ છે તે અને અમુક ચીકુ ઉપર ગ્રીન કલરની પણ છાલ હોય છે. તે આ મેં બંને ચીકુ લીધેલા છે અને એક જ ચીકુ મેં તમને નીચે ભટકાવીને પણ બતાવેલું છે કે સાવ ચીકુ કાચા છે. આને આપણે કેમ બન પાકવાના છે તે જોવાના છીએ. આ બધા ચીકુ તમે હાથ વડે પ્રેસ કરશો તો પણ એકદમ જરા ઢીલા નહીં પડે અને બધા ચીકુ આવા છે. જો તમે એકવાર ઘરે ચીકુ પકાવશો તો બહારથી ચીકુ લઈ આવવાનું ભૂલી જશો. હવે આપણે આ ચીકુનો દાબો નાખીશું. એક નાના સાઇઝના મેં ન્યૂઝપેપર હોય છે તેના કટિંગ કરી લીધેલા છે. તેમાં આપણે એક જ ચીકુ આ રીતે પેક કરતા જશું. આ રીતે આપણે બધા ચીકુ પેક કરી લેશું. અત્યારે બધાને રેડીમેડ આવે છે તે જ ખાવું છે, પણ તેમાં કેમિકલ ને બધું આવે છે જે બાળકોને નુકસાન કરે છે. પણ આ રીતે તમે ચીકુનો દાબો નાખશો અને ખવડાવશો તો કોઈ પણ જાતનું નુકસાન થશે નહીં. અત્યારે ઘણા રોગો આવે છે, પણ તેનો આપણે સામનો કરવા માટે આવી નવી નવી ટ્રીક વાપરવી જરૂરી છે. આ રીતે આપણે બધા ચીકુ પેક કરી લીધેલા છે, જે મેં આ એક ટ્રીક શીખવાડેલી છે. હવે આપણે બીજી ટ્રીક શીખીશું. હવે આપણે એક મોટો કાગળ લઈશું, તેમાં એક સાથે આપણે ચાર ચીકુ રાખીશું અને તેને બંને સાઈડથી ફોલ્ડ વાળી દઈશું અને સરસ રીતે આપણે પેક કરી દઈશું. પહેલાંના જમાનામાં આ રીતે ચીકુ પેક કરીને કોઈ પણ અનાજ કે કઠોળમાં રાખી દેતા હતા, પણ અત્યારે તો અનાજ કે કઠોળ લેવાનું સાવ બંધ થઈ ગયેલું છે. આપણે હવે તેનો બીજો વિકલ્પ જોશું. આપણે જે ઘરમાં આ રીતની બેગ આવે છે તે બેગ લેશું, તેને ખોલીને બધા ચીકુ આપણે કાગળમાં પેક કરેલા છે તે વ્યવસ્થિત રીતે રાખી દઈશું. જો ઉનાળો હશે તો ચોવીસ કલાકમાં આ ચીકુ પાકી જશે અને જો ઠંડકવાળો સમયગાળો હશે તો અડતાલીસ કલાક એટલે કે બે દિવસનો ગાળો લાગશે.
બધા ચીકુ આપણે આ રીતે એડ કરી અને બેગને સરસ ફોલ વાળીને ગમે તે જગ્યાએ તમે રાખી શકો છો. અત્યારે ઉનાળો ચાલે છે અને મેં એક દિવસ થઈ ગયેલો છે. હવે આપણે આ ચીકુ ખોલીને જોશું કે પાકી ગયેલા છે કે નહીં. વારાફરતી આપણે બધા ચીકુ બેગમાંથી બહાર નીકાળી લેશું. જો આ રીતે ચીકુ પકાવેલા હશે અને જો તમે રાતે ચીકુનો શેક બનાવશો તો તેનો સ્વાદ પણ સરસ આવે છે. અને આ રીતે આપણે બધા ચીકુ બેગમાંથી નીકાળી લીધેલા છે અને હવે આપણે કાગળમાંથી એક એક ચીકુ નીકાળીને જોશું કે પાકી ગયેલા છે કે નહીં. મારે તો આ બધા ચીકુ પાકી ગયેલા છે. ઘણીવાર જો ચીકુ ન પાકેલા હોય તો ફરીથી આપણે એ ચીકુને ફોલ વાળીને આઠથી દસ કલાક રાખી દેવાના છે. આપણા ચીકુ પાકીને તૈયાર છે અને ચીકુની જે સ્કીન છે એનો કલર પણ ચેન્જ થઈ ગયેલો છે. હવે આપણે પાકી ગયેલા ચીકુમાંથી એક ચીકુ લેશું અને તેની ઉપરનો ભાગ જે છે વધારાનો તે રિમૂવ કરી દેશું અને બે પીસ કરીશું. આ ચીકુનો કલર એકદમ સરસ વ્હાઈટ આવે છે અને બહારના જે તૈયાર લ્યો છો તેનો કલર બ્રાઉન કલરનો હોય છે. છે ને ઇઝી ટ્રીક? અને જે આપણે ચાર પેક કરેલા હતા તે પણ ખોલીને જોઈ લેશું. તેમાં પણ મારે તો બધા પાકી ગયેલા છે અને જો જે ન પાકેલા હોય તેને ફરીથી આપણે જે પ્રોસિજર કરી તેને રાખી અને આઠથી દસ કલાક રાખી દેવાના છે. હવે આમાંથી આપણે એક જ ચીકુ જોઈ લઈશું કે પાકી ગયેલા છે કે નહીં. ત્યારબાદ આપણે એકદમ હાથ વડે પ્રેસ કરીશું. છે ને જો પાકી ગયેલું એટલે ખબર પડી ગઈ કે તિરાડ પડી ગયેલી છે. આ રીતે આપણે બધા જ ચીકુ ચેક કરી લેવાના છે કે પાકી ગયેલા છે કે નહીં. અને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.